આ સપ્તાહનો વિષય છે રાજધર્મ અને સત્તા. સાચો રાજધર્મ કોને કહેવાય? સત્તામાં હોય એની ફરજો શું હોય? શાસક કેવો હોય? તેને લગતી મારી સ્વરચિત રચના સાચો રાજધર્મ રજૂ કરું છું. સાચો રાજધર્મ તેને કહીએ જે સૌને સમાન જાણે રે. સત્તાનું અભિમાન મનમાં ન આણે, સત્તાનો સદુપયોગ કરી જાણે રે. ગરીબ કે તવંગર સૌનો ન્યાય એક, સાચો રાજધર્મ છે એ જ રે. ગરીબને ગરદન ના ઘાલે, મોટાની સે શરમ ના રાખે રે. હોય ફરજ પાલનમાં સુરો પૂરો, વિવેક વાણીમાં નહીં અધૂરો રે. લાંચ રૂસત્વનો હોય વિરોધી, નિર્વ્યસની ને નિરાભિમાની રે. પર દુઃખે દુઃખી, પ્રજા પ્રેમે સુખી, સદાચારીને પ્રજા પ્રેમી રે. પ્રજા પર ન બને એ કદી બોજ, સત્યતાની કરે સ્વયં એ ખોજ રે. હોય રાહબર સંયમને નેક, હોય ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક રે. મન વચન કર્મથી સદા પવિત્ર, રાજધર્મ અને સત્તા એ જ ચરિત્ર. આવી પડે કદી કોઈ આફત, પ્રેમ નિભાવે સાચો રાજધર્મ રે. અસ્તુ.